વર્ડ નંબર અગિયાર ના વિસ્તારના પરિવારજનો દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી બન્યા હતા આ યાત્રા વોર્ડ નંબર અગિયારના વડ ગાર્ડનથી શરૂ થઈ વિકાસનગર વૃંદાવન બંગલો સંતોષનગર મથુરા નગરી થઈને યદુસન ફાર્મની બાજુના રોડ પાસે પૂર્ણ થઈ ઓપરેશન સિંદુરનો ઉલ્લેખ છે જેમાં ભારતીય સેનાની સિદ્ધિઓને ગૌરવથી યાદ કરવામાં આવી તિરંગા યાત્રા દ્વારા દેશભક્તિ અને રાષ્ટ્રની એકતાનો સંદેશ આપવામાં આવ્યો સમગ્ર સોસાયટીના સભ્યો સમગ્ર છત્રી સોસાયટીના સભ્યો ચાલો એક કલાક રાષ્ટ્ર માટે ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા ભારતને તથા આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવને વધાવવા આપણે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં છત્રી સોસાયટીના રહીશો તથા આગેવાનો બાળકો વૃદ્ધો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા तो साथ ज शहर अध्यक्ष जयप्रकाश सोनी डेप्यूटी मेयर चिराग बारोट काउंसिलर संगीताबेन चौकसी प्रदेश महिला मोर्चा महामंत्री सीमाबेन मोहिले नरवेर सिंह चौड़ासमा वोर्ड अग्न प्रमुख भार्गव भाई वगैरह तमाम लोग हाजर रहा था पहलगाम घटना पी भारतीय सेना है। प्रकार सफाया करे पाकिस्तान में घुसी ने एना साहस ने એના શૌર્યને એની વીરતાને સન્માન આપવા માટે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે એ જ ઉપક્રમમાં આજે સનફાર્મા રોડ ઉપર છત્રીસ સોસાયટી દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં મારે આવવાનું થયું આ તિરંગા યાત્રા દ્વારા અમે સેનાને સન્માન આપીએ છીએ સેનાને વંદન કરીએ છીએ અભિનંદન કરીએ છીએ અને આ જ પ્રકારનું આપણું સાહસ દુનિયાની અંદર જે તાકાતમાં તાકાતને પડચો દેખાડ્યો છે એવો જ પરચો ભવિષ્યમાં પણ જરૂર પડે સેના આપણી કરતી રહેશે એવો સંદેશ દુનિયાને આ ઘટના પછી આપ્યો છે અજે ભારત બને સમર્થ ભારત બને એવા પ્રકારની જે ભારત સરકારની નેમ છે કે વિકસિત ભારત બને એમાં ભારતીય સેનાએ પણ આ જે અદમ્ય જુસ્સો અને સાહસ પૂરું પાડ્યું છે એનાથી ભારતના નાગરિકોમાં પણ આ જે તિરંગા યાત્રા દ્વારા જોશ જોવામાં આવે છે ખાસ કરીને દેશની દીકરી અને શહેરની દીકરી ઓપરેશન સિંધુ પાઠ પાડવામાં વડોદરા માટે તો અતિ ગૌરવની વાત છે અમે ખુદ વ્યક્તિગત પણ એક નાગરિક તરીકે મને પણ ગૌરવની લાગણી અનુભવાય છે કે જ્યારે વડોદરા શહેરની એક દીકરીએ આખા ઓપરેશન સિંધુરની અંદર મહત્વની ભૂમિકા ભજવી અને જ્યારે પ્રેસ બ્રિપિંગ થયું અને જ્યારે જાણવા મળ્યું કે આ તો આપણી દીકરી છે તો ખરેખર હર્ષની લાગણી અનુભવાય હતી કે વડોદરા શહેરની એક આજે આવડું મોટું ઓપરેશન જે થયું દુનિયાની અંદર એ કદમ અદમ્ય સાહસ જે બતાવ્યું અને એમાં આપણી દીકરીએ જે સાહસ બતાવ્યું છે એ પણ ગૌરવની વાત છે આજે વોર્ડ નંબર અગિયારમાં આમ જોવા જઈએ તો વડોદરામાં આખા વોર્ડોમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક વોર્ડમાં આ તિરંગા યાત્રા આપના માધ્યમથી પણ આપણે જોયું છે એ નીકળવાની શરૂઆત થઈ છે ઓલ ઓવર ઇન્ડિયામાં આ કોન્સેપ્ટ લેવામાં આવે છે ઓપરેશન સિંધુર એવી રીતે સક્સેસ થયું અને સક્સેસ ગયા પછી આમાં સૈનિકોનો અદમ્ય શૌર્ય અને અદમ્ય સાહસ કેવી રીતે સફળ થયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ નેતૃત્વ હેઠળ આ ઓપરેશન સિંધુર સક્સેસ કરવામાં આવ્યું અને આની મેઇન ભૂમિકા તો આપણા સૈનિકોની છે અને સૈનિકોને અને આપણે તિરંગા જ્યારે આપણે જોઈએ તો તિરંગા આપણે જોઈએ ત્યારે આપણું શૌર્ય આપણું જાગૃત થતું હોય છે આપણા શરીર ઉપર પણ રોમાંચના અને વંદે માધ્રમ અને ભારત માતા માતાની જય બોલીએ ત્યારે અને જ્યારે આવું યુદ્ધ થયું પાકિસ્તાન જોડે અને જે સાહસ અદમ્ય સાહસથી આપણા સૈનિકોએ જે ઓપરેશન સિમ્થલ પૂરું પાડ્યું અને આગળ ચાલુ જ રહેવાનું છે એ પણ વાત કરવામાં આવી છે એટલે પાકિસ્તાનને જે એમના જે જેટલા પણ સૈન્યની તાકાત હતી એમને

એટલે ખાસ કરીને ગોર્ટ નંબર 11 બધા જ સંસ્થાઓથી લઈને બધામાં જોડાય છે એટલે ફરી એકવાર આપણા સૈનિકોને જય હિન્દ જય ભારત બેલગામની જે ઘટના બની અને ત્યાં આતંકવાદીઓએ જે રીતે ધર્મ પૂછીને લોકોને માર્યા અને બહેનોને એવું કહેતા ગયા કે મોદીને સંદેશ આપજો તો એ જે સિંદૂર છોડીને ગયા હતા એ બારૂદ બની અને પાકિસ્તાન પર તૂટી પડ્યું અને સૈન્યએ જે તાકાત બતાવી એના ખુશીમાં આજે આખા દેશમાં અને વડોદરા શહેરમાં ગુજરાતમાં બધે જ આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે આપણી સૈન્યએ જે અદમ્ય સાહસ બતાવ્યું છે એના પ્રોત્સાહન માટે આજે આખી દુનિયા એ જોવે કે ભાઈ આખી દુનિયા ભારત દેશના નાગરિકો પોતાના સૈન્ય જોડે છે અને બધા એક છે અને કોઈ પણ દુશ્મનને આવી ઘટનાને સાંખી નહીં લે એ બતાવવા માટે આ યાત્રાઓ નીકળી રહી છે